સ્ટાર્ટ લીજાબેન, ધીમે ધીમે. એકાદન માથે નાખી જ દેવાનું હો. બેહી જા લીજા. એ એ દાંત નહીં, નાખી દે.
નાખી દે ગમે.
બેહી જા ફરીથી, બેહી જા. બસ, હાલો નમી જાઓ. બંસી, જેનો વારો ન આવ્યો એનો વારો લેજો દીકરા. મારે એને ટપલી માર, એને ટપલી માર. ઊભી થા કાવ્યા. હવે જા કાવ્યા. હાલ કાવ્યા, હાલ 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 હાલ. જેની માથેના, જેની પાછળ, એકની પાછળ રૂમાલ રાખી દે ને એને મારવાની ઝાપટ. હો, એનો વારો આવી ગયો લીજાનો. આગળ વહી જા, આગળ વહી જા. ક્રિશાન પાછળ મૂકી દે. હાંડિયા મૂકી દે. હવે એને માથે માર દે. હવે રૂમાલ. કાવ્યા બેહી જા, કાવ્યા બેહી જા દે. કાવ્યા બેહી જા, કાવ્યા બેહી જા, બેહી જા, બેહી જા. કાવ્યા બેહી જા. હાલ ક્રિશા સ્ટાર્ટ. જેનો વારો ન આવ્યો એને વારો લઈ લેજે. એક જ ચક્કર ફરાય એટલે બધાને વારો આવી જાય. હાલો જીયાબેન સ્ટાર્ટ કરો. આમ જો વારો ન થાય હો એનો નાખી દેજે. ગાયત્રી, યાજ્ઞિક બધા બાકી જ છે, તેજલ નહીં. હા આયુષી નાખ દે. હાલ આયુષી ઊભી થા. જીયા બેહી જાજે.